એક નોંધ લેવા જેવી વાત સામાજિક પરિવર્તન તરીકે એ પણ છે કે હવે જે છોકરીઓ કદાચ કમાતી થઈ છે અને જેમને પોતાની પોતાની ઈચ્છાઓ, અપેક્ષાઓ અને જરૂરિયાતોની સમજણ આવી છે, એ લોકોની ના પ્રશ્નો પણ બદલાઈ ગયા છે. હવે એરેન્જ મેરેજમાં પણ એવું પૂછવામાં આવે છે કે ઘરમાં તમે શું કમાઓ છો, નોકર છે, ગાડી છે.
કમાવ છો.
મેં તો એવા કિસ્સા પણ સાંભળેલા છે જ્યાં એવું કહેવામાં આવે છે કે ઘરડા કેટલા છે તમારે તમારી ઘેર.
હા, અને તમે તો સરસ શબ્દ વાપરો, બાકી એના કરતા ખરાબ.
હા, એટલે મને મને બહુ ખરાબ શબ્દ જ આમ સૂઝે છે, પાછળ પડઘો પાડે છે, પણ મારે બોલવો નથી, કારણ કે હું નથી ઈચ્છતો કે એનાથી કોઈક વળી એ શબ્દ ફરી ક્યાંક વપરાય.
યા પણ એ બોલવું નથી, વપરાય.
પણ ઘરડા કેટલા છે, અપરિણિત બહેનો કેટલી છે, આપણો બેડરૂમ છે કે નહીં, બેંક બેલેન્સ કેટલું છે, ગાડી છે તો કઈ છે, ઘર છે તો કયો વિસ્તાર છે, ભાઈઓ છે તો જોડે રહો છો કે, આ પ્રશ્નો પણ સામેલ થયા છે.
જોડે રહે છે. હા,
અને ક્યારેક આઘાતજનક રીતે આ બધું ચર્ચા થતી હોય છે.
થતી હોય છે.
આ ફેરફાર પણ ક્યાંક ને ક્યાંક કોઈક રીતે આવ્યો છે.
હા,
આપ આપ કઈ રીતે જુઓ છો આને?
આ આ ફેરફાર રાધર ચિંતા થાય એટલી હદે આવી રહ્યો છે.
એટલી હદે આવી ગયો છે.
તમને વાતમાં જ હમણાં બે મહિના પહેલાં એક છોકરાએ મને ઈમેલ કર્યો હતો ને એવું લખ્યું હતું કે મેમ, મને એવું થાય છે કે મારે લગ્ન કરવાના છે, તો હું એક લેખિતમાં બાંહેધરી આપી દઉં કે જો આપણે આ લગ્ન બે વર્ષ ચાલશે તો મારી પ્રોપર્ટીમાંથી તને આટલું મળશે, જો આપણા પાંચ વર્ષ ચાલશે તો તને આટલું મળશે.
ઓહો.
ત્યારે મને એવું થયું કે આપણે એ સભ્યતામાં હતા કે જ્યાં સાત જન્મ સુધી એકબીજાની સાથે રહેવાના વચનો અપાતા હતા, એની બદલે પ્રોપર્ટીમાં કેટલા ભાગ આપવા એના આધારે જો તમે લગ્ન જીવનનો પાયો નાખવાના હોય તો ક્યાં શ્રદ્ધા રહી, ક્યાં વિશ્વાસ રહ્યો, ક્યાં પોતાનાપણું રહ્યું? અને આ આઠ અબજની વસ્તીમાં એકાદ વ્યક્તિ ઉપર તમે એટલો ભરોસો ન રાખી શકો, એવો સંબંધ ન ઊભો કરી શકો, તો શું કરવાનું? કરવા જ શું કામ જોઈએ? એ વખતે મને બહુ જ ચિંતાઓ થતી હોય છે. અને મેં કીધું એમ કે આપણે જો સન્માન નહીં ઊભું કરીએ ને તો ફરીવાર પાછું નહીં આવે. લોકોને આપણે સમજાવવું પડશે, દીકરીઓને પણ અને દીકરાઓને પણ, કે વસ્તુના આધારે નહીં, વ્યક્તિના વિચારના આધારે તમે પસંદ કરો કે આ મારે કરવું જોઈએ. અત્યારે તકલીફ એ થાય કે જે વસ્તુ કાયમી નથી ને એના આધારે લોકોને આપણે પસંદ કરીએ છીએ.
હમ હમ
પહેલા કેવું હતું કે સોસાયટીમાં છોકરાઓ રમતા અને આપણે રમતા ત્યારે આપણે કહેતા કે મને પૂછો કે ભાવનગરના એક છોકરો તમને કોઈ છોકરી માટે પસંદ પડે તો તમે મને પૂછો કે નેહલબેન કેવો છોકરો છે, તો હું એમ કહું અરે મારી નજર સામે મોટો થયો છે, સારો છોકરો છે. હવે તો આપણે શું કહીએ છીએ, અરે અમે એને ફોલો કરીએ, તમે જુઓ તો ખરા, હારી હારી જ વાત કરે. એટલે સોશિયલ મીડિયાના ઓલા ઉપરથી આપણે વ્યક્તિ કેટલી સારી છે કેટલી ખરાબ છે એ નક્કી કરી છે.
એ નક્કી કરતા.
અને જે દેખાદેખીવાળું છે એમાંથી આવે છે કે ઓકે આને બેડરૂમ પોતાનો છે કે નહીં, ઘરો છે કે નહીં, એને પછી અમને બહાર લઈ જશે કે નહીં, પછી આમ કરશે કે નહીં. ત્યારે મને તો તમને દીકરીઓને ભણાવવાનો શું અર્થ છે?
એમાં શું કરવાનું? ગમે એટલા લોકો હોય, આ કુંવારા હોય, પરણેલા હોય, પણ આમને આમાં કેવું થાય છે કે તમે એકબીજા સાથે મજાથી નથી રહી શકતા તો જગતના ગમે એટલા લોકો સાથે તમે મજામાં નહીં રહી શકો. એટલે આપણે કાં તો લગ્નની, કાં તો પ્રેમની, કાં તો સંબંધની અને કાં કુટુંબની સાચી સમજ આપણા બાળકોને આપણે આપવી પડશે અને એ અત્યારથી જ આપવી પડશે. આમાં એવું છે કે તમે કોઈ દિવસ તમારા મમ્મી પપ્પાના પગ દાબ્યા હોય તો તમારા પગ કળે ત્યારે કોકની અપેક્ષા રાખજો કે તમારા બાબે, નહીં તો તમે ને તમે બાંધીને હુઈ જજો, તમે ને તમે દાબીને હુઈ જજો, કારણ કે તમે નથી દાબ, તમારા બાળકોએ નથી જોયા તો એના બાળકોય નહીં કરે. એટલે તમારા બાળકો છે એ તમને સાંભળીને નહીં, તમને જોઈને મોટા થાય.